તો hello guys, back to my channel. આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે આપણે વિડીયોમાં બાઇકનું પંચર કરાવવાનું. તો આપણે પંચર કરાવીને આપણે જે ઘરે પંચર તો નહીં પણ ટુબ ટુબ જ નવી નખાઈ દીધી આખી એ.
તો મિત્રો, આપણે હવે એ ટાયર ખોલો, નવી ટ્યુબ નાખવાની થઈ, પંચર નહીં, વાલ તૂટી ગયેલો એટલે નવી ટ્યુબ નાખી દઈએ. આ પડ્યું આપણું બાઇક, જો કાઢેલું ટાયર જૂની કાઢી નાખે ને હવે નવી નાખવાની.
એ પંચર હે.
તો નવી નાખે એટલે આપણે
આમ ટૂબ ન કોઈ નથી, એ વાલ જ જો. એક જેટલા બધા લગાવેલા ટીકડા. આ તો જો લાગત આ
છેલ્લે છેલ્લે હવા નીકળી
આ આ જાય
નીકળ જ જી પંચર એ હોય આ પડી જો.
એ ઈકન જ છે.
આના કણ વાલમાં જતું રહ્યું.
આટલે આ રહ્યો વાલિયા.
વ્લોગ બનાવી ગયો.
હમ
આ તો ગાડી જેવું.
તો મિત્રો, આપણે હવે ટ્યુબનું તોડ નાખી તો નવી નાખવા ટ્યુબ, આરી ટ્યુબ હ નાખવા નવી ટ્યુબ. આમાં લોટો ભરીને આપણે પાણી વેડવાનું કોરીમોર ટાયરમાં, ટાયર કમ્પ્લીટ બે જાય એટલે ખબર પડે તો હવા દબાઈ નહીં જોઈ પડે, ખબર પડી જાય. એટલે હવા ભરે એટલે ખબર પડી જાય ઘણું કે ફૂલ દબો નહીં હરખો હરખો રે. તો મિત્રો, આપણે પાણી વેડી કાઢી કોરીમાં, નવા હવા ભરે. હા, જો હવા ભરાય એટલે દાબ થાય એટલે પાણી નીકળી જાય.
દાબ મારે એટલે પાણી તો નિહારવાનું જ છે ને એમાં.
પાણી ભરશું ભાઈ.
મોય ઉપર વેડ્યું એટલે મેં દબા મોય થોડું ઘણું જાય, કાંટા તો ખરું જ નતા. કમ્પ્લીટ થઈ ગયો.
ચાલશે, લીકેજ હશે તો.
ચેલું ફેચર હા તમે ચેલું બાઇકમાં ચેલું ફેચર જુઓ.
આગળ આમ પોતરી પાછળ આમ ચાલી.
આપણે પાછલા ચેલું જોજી.
એ બધું મુકર બાઈક નું હ. પેલો કાકો વિખર્યા છે.
ચમ ચાલુ નહીં થયું?
લે હવે પગ થયું. હરી કાલ, હરી હરી કાલ. આકા પાછી કર, મય કાલે રવા નીકળી જાય બધું. મય ઠેલ મય આમ. બસ મૂકી દેજે.
નહીં આવે.
ચલો પૈસા લે. જ નહીં. મારો ફોટો ના લે.
તો મિત્રો, આપણે આટલે બ્લોગ પૂરો થાય છે. તો તમે બ્લોગ કેવો લાગે, સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ. આપણે મળીએ હવે નવા બ્લોગમાં.
તો આપણે હવે જઈએ ઘરે.